મેં જ્યારે પહેલે રિઝલ્ટ જોયું ત્યારે મને વિશ્વાસમાં ના આવ્યો કે હું સેકન્ડ નંબરે આવ્યો છું. પછી મને બહુ આનંદની લાગણી થઈ કે મેં મારા પરિવારને ગૌરવ અપાવ્યો છે. મેં જીપીસી અને આઈપીસીના ક્લાસીસ આસ્કા સ્ટડી સેન્ટરમાંથી કર્યા ને ફાઇનલના ક્લાસીસ માટે હું નૌકા અમદાવાદમાંથી સ્ટડી કરી હતી ને તેના પછી જે છેલ્લા 6 મહિનાની માં જે તૈયારી હોય છે મેં સેલ્ફ સ્ટડી કરી હતી. કરતા જે યુવાનો માટે હું એમ કહેવા માગું છું, તમને થોડોક ટાઈમ માટે સોશિયલ મીડિયાથી ને એટલો બધો દૂર રહીને તમે કન્સિસ્ટન્ટ તૈયારીમાં ફોકસ કરવો જોઈએ. ને સીએ માટે તમને ઇમ્પોર્ટન્ટ છે કે તમે હાર્ડવર્ક સાથે પ્લાનિંગ અને ટાઈમ મેનેજમેન્ટ ઉપર પણ મહત્વ આપો, કે ટાઈમ મેનેજમેન્ટ આપણે કરશું તો જ આપણે સીએની પરીક્ષા પાર કરી શકશું, કારણ કે સીએનો કોર્સ બહુ લેન્ધી છે. તેના માટે તમને ટાઈમ મેનેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે.
બહુ ખુશીની લાગણી અનુભવું છું ને અલ્લાહના એહસાન ને એની મહેનત ને વડીલોના, અમારા વડીલોના આશીર્વાદથી તે બહુ આગળ આવ્યો ને સમાજનું નામ, દેશનું નામ, કચ્છનું નામ ને ગુજરાતનું નામ પૂરા વિશ્વમાં એણે પ્રસિદ્ધ કર્યું, તે બદલ બહુ ખુશી અનુભવ.
આજે હું કચ્છી મેમણ ફેડરેશન કચ્છ, જે સમગ્ર કચ્છમાં અમારી 22 જમાતો છે, શાહિદભાઈ જે આ ઇન્ડિયા લેવલની સિદ્ધિ મેળવી એમાં અમે 22 જમાતો તો હર્ષની લાગણી અનુભવી જ છે, પણ મેમણ જે છે, મેમણ કોમ એ સમગ્ર વિશ્વમાં વસે છે ને સમગ્ર વિશ્વમાં દરેક ખૂણે ખૂણેથી કચ્છી મેમણ ફેડરેશન કચ્છના પ્રમુખ તરીકે જે હું ફરજ નિભાવું છું, વિશ્વના ખૂણે ખૂણેથી મને અભિનંદન આવ્યા.
લાગણી એવી છે, બહુ ગર્વ મહેસૂસ થાય છે. સીએ એક એવી ડિગ્રી છે જ્યાં તમને રિસ્પેક્ટ, સ્ટેટસ મળે છે. જેમ કે આપણે 2 દિવસ પહેલાં જોયું, આપણે ઇન્ડિયાનો બજેટ કોને પેશ કર્યું? પિયુષ ગોયલ. કોણ છે?
સીએ છે. ગર્વ મહેસૂસ થાય છે કે આપણે મેમણ જમાતમાંથી, જ્યાં માઇનોરિટી કન્સિડર કરવામાં આવે છે આપણને, બટ સ્ટીલ અમે આવીને અમારી ક્ષમતાને બતાડીએ છીએ કે ના, મેમણ સમાજ આગળ વધી શકે છે. શાહિદ મેમણ ક્યાંનો છે? કોઈ નહોતો ઓળખતો એને એટલા દિવસ પહેલાં. એક નાનકડા ગામડામાંથી આવી ને ઓલ ઇન્ડિયામાં એને પોતાનું નામ કર્યું છે. આ એક એવો ઇન્સિડન્સ છે જ્યાં બીજા જોઈને પોતાને એક રીતનો મોટિવેશન લેશે કે ના, આપણે કરી શકીએ છીએ, આપણામાં ક્ષમતા છે, આપણે અગર ધારીએ તો આગળ વધી શકીએ છીએ.
સીએની એક્ઝામ એક ચેલેન્જ જેવું છે અને એમાં અત્યારે પાસ થવું પણ એક ટફ હોય છે. ત્યારે જ્યારે મેં સીએ કર્યું હતું આજથી 15 વર્ષ પહેલાં, ત્યારે ઘણું જ અઘરું હતું. આજે જ્યારે મેમણ સમાજમાંથી આ વર્ષે 2 જણા પાસ થયા છે ભુજમાંથી, એમાંથી આ શાહિદ મેમણે તો all over India second rank અને ગુજરાતમાં પહેલું નંબર મેળવ્યું છે, જેણે મારી અંડરમાં આર્ટિકલશીપ કરી હતી, બરાબર. અને બીજા રિફતબેન, જેણે સીએ કમ્પ્લીટ કર્યું છે. તો આ બહુ જ ખુશ અને હર્ષોલ્લાસની લાગણી અનુભવું છું.